બારડોલીની એક શાળામાં સાયન્સ સ્કૂલમાં વેકેશન ગાઈડલાઇન્સ કેમ્પ યોજાયો હતો સમગ્ર ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઓ એક મંચ હેઠળ ભેગી કરી વિદ્યાર્થીઓના ભાવિ ઘડતર માટે નવતર પ્રયોગ શાળા દ્વારા કરવામાં આવ્યો હતો બારડોલીની એક સાયન્સ સ્કૂલમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઓ અને કોલેજનો એક મંચ હેઠળ ભેગી કરી ધોરણ દસ અને બારના ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓના ભાવિ અભ્યાસક્રમ બાબતે માર્ગદર્શન આપતો વેકેશન ગાઈડલાઇન્સ કેમ્પ યોજાયો હતો ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને એડમિશન લેવા માટે મળતો ઓછો સમય અને શાખામાં અભ્યાસ માટે જવું છે તે માટે મૂંઝવણમાં મુકાતા હોય છે ત્યારે શાળાના કેમ્પસમાં જ ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીને બોલાવી એક કેમ્પનું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ હાસ્ક ધક્કારો અનુભવી શાળા પરિવાર આભાર માન્ય હતો મારું નામ ચિરાગ તાય હું પારુલ યુનિવર્સિટી એડમિશન ડિપાર્ટમેન્ટ આવું છું આજ રોજ એસડીઆર સાયન્સ સ્કૂલ બાડોલી દ્વારા એક ઇન્ટર યુનિવર્સિટી ગુજરાતની અલગ અલગ યુનિવર્સિટીઓનો એક સંલગ્ન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેમાં દસમા અને બારમા ધોરણના પાસ વિદ્યાર્થીઓ માટે દસ થી બાર જેટલી અલગ અલગ યુનિવર્સિટીઓની એક જ જગ્યા પર સ્કૂલ કેમ્પસમાં એકત્રિત કરવામાં આવી હતી અને એક જ જગ્યાએથી વિદ્યાર્થીઓને અલગ અલગ કોર્સીસ વિશે અને અલગ અલગ અ વસ્તુઓ વિશે માહિતી કોર્સીસ વિશે માહિતી યુનિવર્સિટીની માહિતી એક જ જગ્યા પર મળી રહે તે રીતના આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે ખૂબ જ સરસ કાર્યક્રમ કદાચ સાઉથ ગુજરાતમાં આ રીતનો કાર્યક્રમ પહેલીવાર અમે આ કોઈક સ્કૂલમાં જોયો છે તો જે પણ મેનેજમેન્ટ સ્કૂલનું છે તેને અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન કોલેજ કોર્સ અને કેરિયર મુજબ સી થીમ ઉપર વિદ્યાર્થીઓના ભાવિ અભ્યાસક્રમ બાબતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રિઝલ્ટ આવ્યા બાદ કોલેજ અને કોર્સની પસંદગી અને એડમિશન પ્રક્રિયા માટે સમય ઓછો હોય છે ત્યારે આ સમસ્યાનું નિરાકરણ લાવવાના હેતુ સાથે પારોલ યુનિવર્સિટી પીપી સવાણી યુનિવર્સિટી વિદ્યાદીપ યુનિવર્સિટી ઉકા તરસાડિયા યુનિવર્સિટી ધન્વંતરી તાજપોર પોલિટેકનિક સ્વામિનારાયણ ફિઝિયો વિદ્યાભારતી ઉમરાખ વગેરે સહિત કુલ અઢાર સંસ્થાઓને બારડોલી મુકામે એકત્રિત કરી પોતાની શાળા સહિત બારડોલીની અન્ય શાળાઓના વિદ્યાર્થીઓને તથા વાલીઓને કારકિર્દી માટે કોર્સની પસંદગી કરવા વિવિધ તજજ્ઞ દ્વારા માર્ગદર્શન આપ્યું હતું નમસ્કાર હું હિતેન્દ્ર પાંડે એસબીએસ સાયન્સ સ્કૂલ ના ડિરેક્ટર હર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં બારડોલી કેન્દ્રમાં પ્રથમ આવી છે તેમજ ધોરણ દસ નું પરિણામ પણ સો ટકા સાથે પ્રથમ સ્થાન પર રહેવા પામે છે અને એચએસસી બંને સ્ટ્રીમના કેન્દ્રના અમારી શાળાના રહ્યા છે જે બદલ ઘણી ઘરોની લાગણી અનુભવીએ છે બાર વિજ્ઞાન પ્રવાહ પછી ખાસ કરીને વિદ્યાર્થીઓ કઈ કોલેજમાં જવું કયો કોર્સ લેવો કઈ ફેકલ્ટી પસંદ કરવી એના માટે ઘણી મૂંઝવણ અનુભવતા હોય છે આ બાબત પર ધ્યાન કેન્દ્રિત કરીને શાળા મેનેજમેન્ટે એક ટ્રિપલ સી કાઉન્સેલિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું જેને કહી શકાય કોલેજ કોર્સ કરિયર કાઉન્સેલિંગ પ્રોગ્રામનું આયોજન શાળાના કેમ્પસની અંદર જ કરવામાં આવ્યું જેની અંદર બારડોલીની લોકલ કોલેજોથી લઈને વડોદરા અહેમદાબાદ અને ગુજરાતની ઘણી ખ્યાતનામ કોલેજો કોલેજોએ ભાગ લીધો જેમાં પારોલી યુનિવર્સિટીથી લઈને બારડોલી માલિબા કોલેજ ઉમરા કોલેજ તાજપુર કેમ્પસ ઘણી બધી કોલેજ બાર જેટલી કોલેજ આજે સાડા કેમ્પસમાં અવેલેબલ રહી અને વિદ્યાર્થીઓને તેમજ વાલીઓને ખૂબ જ અગત્યનો અને મહત્વપૂર્ણ કહી શકાય એવું માર્ગદર્શન પૂરું પાડ્યું છે ખાસ કરીને ધોરણ બાર પછી કોઈ પણ ફેકલ્ટી કોર્સ કે કોલેજના સિલેક્શન માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસે ખૂબ જ ઓછો સમય રહેતો હોય છે આટલા ઓછા સમયગાળાની અંદર વિદ્યાર્થીઓએ કે વાલીઓ આટલા ઘણી ઘણા કેમ્પસ કે સ્કૂલ કે કોલેજની વિઝિટ કરવી અને કોઈ મુશ્કેલ થઈ જતું હોય છે તેવા સમયે જ્યારે શાળા કેમ્પસની અંદર રિઝલ્ટ પરિણામના વિતરણના દિવસે બાર બાર કોલેજ કેમ્પસ યુનિવર્સિટીઝ જ્યારે અવેલેબલ હોય તો તેમને મળીને પોતાની સમસ્યા મૂંઝવણ નું નિરાકરણ કરી કઈ કોલેજ કે કોર્સ પસંદ કરવો તેનું ખૂબ જ સુંદર અને સરળ રિઝલ્ટ મળે છે જેથી વાલી અને વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ થાય છે આ એક ઝુંબેશ જે શાળા મેનેજમેન્ટે શરૂ કરી હતી એ ખૂબ જ ખરેખર રંગ લાવી છે અને દરેક વિદ્યાર્થી વાલીઓ માટે એક ખૂબ જ અગત્યનું કહી શકાય એવું પ્લેટફોર્મ શાળાએ પૂરું પાડ્યું છે અને એ બદલ હું અમારા શાળાના પ્રમુખ શ્રી અજીતસિંહ સુરમા સર અને બાકીના સમસ્ત સ્ટાફનો હું આભાર પણ વ્યક્ત કરું છું અને આ જ રીતે અમે વિદ્યાર્થીઓ માટે જેટલું શક્ય હશે એટલું એમને માટે હેલ્પ કરવાની કે એમના માટે એમને એ કરવાની પૂરેપૂરી કોશિશ કરશું થેન્ક યુ ખાસ કરીને જે આ જે તમે લખી દીધું છે બાર યુનિવર્સિટીઓ સાથે તો ફક્ત આપણે શાળા પૂરતું છે કે અન્ય શાળાઓ પણ તમે આવી શકે છે અમે પહેલ કરનારી સાઉથ ગુજરાતની આપણી પહેલી શાળા છે જેમાં અમે શરૂઆત અમારા સ્કૂલના શાળાના વિદ્યાર્થીઓથી કરી છે પરંતુ અમે આ એક ઓપન સેશન રાખ્યું છે જેની અંદર બીજી સ્કૂલના વિદ્યાર્થી અને વાલીઓ પણ લાભ લઈ શકે છે જ્યારે વિદ્યાર્થી અને વાલીઓના લાભની વાત હોય તો તેની અંદર અમે એને ક્લોઝ સર્કિટ નથી રાખ્યું એની અંદર આપણે અને ઓપન સેશન તરીકે રાખ્યું છે જેથી કોઈ પણ વિદ્યાર્થી કે વાલીને એનો લાભ મેળવવા માંગતા હોય તો મેળવી શકે છે ધોરણ દસમાં પોતાની શાળાનું પરિણામ સો ટકા રહેવા સાથે ધોરણ બારમાં પણ ઉત્તમ પરિણામ મેળવી શાળાની વિદ્યાર્થીની કેન્દ્રમાં પ્રથમ આવતા સંસ્થાના પ્રમુખ અજીતસિંહ સુરમા સભ્ય વિજય આહુજા મયુરિકા જાદવ ભાસ્કર શાહ જગદીશ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં તેજસ્વી વિદ્યાર્થીઓને પણ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા પ્રશાંત પટેલ ન્યૂઝ બાડોલી